દુઃખમાં મારી માં કાપી.
એ ચુડેલમાઁ મારી મારી, એ મારી માં, તો ઘરના સિયોરા રોડ પર બેસનારી મારી માં ચુડેલમાઁ, સૌનું સારું કરજે મારી માં. જય મારી માં. એ માં, તને દિલથી કોઈ કામ પડાવે તો એનું કામ પૂરું કરજે મારી માં. એમને લાગવું જોઈએ કે ઘરના શિયર વચ્ચે બેઠા હોય મારી માં, કામ કરજે બધાનું. જય મારી માં. જય માં, તને મોને ને બધાને સારું કરજે માં, બધાનું સુખ શાંતિ રાખજે અને તારો દીવો બળે મારા ઘરમાં અજવાળું રાખજે મારી માં. મારાથી કોઈ ભૂલચૂક થાય તો મારી માં મને માફ કરજે. જય ચુડેલમાઁ મારી માં.
કેવું થઈ ગયું? વરસાદ પડે, ખાસું કેવું થઈ ગયું. છોકરા કશું પડી નહીં, બા ઉપર ઠેલી મેલે હે. લાવ એવું નહીં લા કે લાવો ખાસલું તો થોડું નેદી આમ એવું તો એમને એ જ નહીં કોઈ કે નેદી આમ આવતે જોડા બાપાને ઠેલી મેલું બધું બાપા કરે. અને આ વરસાદે એવું કરે છે ને, જ્યાં જુઓ ત્યાં નહીં પડતો અને ના જુઓ ત્યાં પડે હે. લે ખાસલું જુઓ અને મા અડદ કેવો થઈ ગયા, બળી ગયા. આ વસ્તીનો કેટલો બગાડ કર્યો હોય, આ અડદ ને મઠ ને બધું કેટલું બગાડ નાખ્યું વસ્તુ. આ ભગવાનને કે હવે તો વરસાદ બંધ થઈ જતો સારું. ભગવાનને કે હવે વરસાદ બંધ કરે, આ બગાડ કેટલો થાય વસ્તીનો. મારે તો ચુડેલમાની મેર હે, પણ આ વસ્તીનું શું થાય એમ. એ જય ચુડેલમાઁ મારી માં, અમને બધાને સારું પકવજે.
આજે જ લેબડો છે ને?
હા, હવે આવી રહ્યો છે.
બરાબર.
આપણે.
હોવે આયરો છે.
હા, તો આરી વચ્ચે આવે છે ને.
હોવે આ એક જ આવે.
હા, તો એક કામ કરો, આ રહ્યો ને મોટો મોટો ઉપર ઉપરથી ફાલ નાખો, બરાબર?
બોલો. હા, વાંધો નહીં. પછી
પછી છે ને જેસીબી વાળાને ફોન કરીએ, એટલે જેસીબી વાળો આવે એટલે થડ કાઢી નાખીએ, બરાબર ને?
એ તો તમે જ કરશો ને ફોન તો.
ફોન તો કરું હું હાલ જ.
હા, બે હાલ જ કરશો.
હા,
હા, તો ઉપર મજૂર તો હું લાવી દઈશ ખાવા માટે.
એવું એમ? તો હવે આ મંદિરને શું કરશું આપણે?
મંદિર થોડું આખું મેલ દેવું, શું હતો?
મંદિર આખું મિલ દેવું તો ચાલે, થોડુંક આખું કરી નાખશું.
હા, તો આગળ મૂકી દે, ચાલશે તો.
એવું એમ? આ મંદિર થોડુંક આખું કરી નાખશું આપણે.
હા,
શિવ મંદિર, શિવ મંદિર મંદિર કરી દીધું.
હા, એટલે અમારે શું છે કે રોડ પાસ થયો છે, બરાબર?
હા.
તો રોડ અહીંયા આવે છે, આ લેબડો અને લેબડો પાડ નાખવો પડશે, થરમ કાઢી અને આ મંદિર રહ્યું ને એ થોડુંક પાછું ખેડવું પડશે આપણે.
શું લેવા પણ આ બનાવી દો, આ સાઈડમાં રોડ બનાવી દો.
એમ ના બને ને.
એમ ના બને યાર, ભલા મોણો, એમ બનતો છે યાર.
ઓય માતાજી
દોઢો આમ દોઢો રોડ થોડો નિહારે યાર.
તો આમ ટર્નિંગ માર લો થોડો,
એટલે સીધો સીધો રોડમાં પહોંચ્યું ન પાડો યાર.
તો પાર દો ને, પણ શું વાંધો છે તમને?
ના ના યાર,
ના બને.
પાસ થઈ ગયો ને, મંદિર હટાવવું જ પડશે. બોલો શું કરવાનું તમારે?
પેલી બાજુ થોડો બનાવી દો ને બુડો,
ના ના યાર, આટલે જ આવે છે. બોલો.
મંદિર અમારું હોય યાર.
હા તો યાર મંદિર થોડુંક આઘું કરી નાખો, આ મંદિર તો હટાવવું જ પડશે.
પેલી બાજુ બનાવી દો ને સાહેબ.
તું કોણ છે? તું જાન ભાઈ અહીં, તું જા અહીં ભાઈ, તું
બરાબર, હું મારા કાકાને બોલાતા હું.
હા, જા, જેને બોલા બોલા.
જેને બોલાવો બોલાય.
મારા કાકાને હાલત બોલા લાવું.
આપણે જેસીબી ફોન કરો તમે.
હા જી, હું ફોન કરું. હવે આ મંદિર ને લેબડો તો આખું કરવું જ પડશે, બરાબર?
બરોબર.
લેવા ચાવી, હું જેસીબી વાળાને ફોન કરું. હેડો.
હા હા, હું ત્યાં આગળ જોતા બધું.
હા જાઓ જાઓ તમે હો,
આજકાલના છોકરા તો જુઓ, તઈને લુગર ટાઈટ થઈને ફરવાનું અને બાપના પૈસે લેર કરવાની છે, ફરતા હશે તઈને લુગર ટાઈટ થઈને. બીજું શું કામ ધંધો કોઈ હે નહીં.
કાકા, કાકા,
શું લે કાકા કાકા ચકણા હતો તું હવાનો?
ગામમાં તો
શું કરતો હતો?
તમે મંદિરે નહીં ગયા?
હવારમાં જતો.
હા, તે કોક બે જણા આયા, કોક મંદિર તોડવાનું તોડવાનું કરે.
કોણ હે?
શીખા કોક બહારના બે જણા હે, કોક સાહેબે.
મંદિર તો ચેન તોડાય, સાઈડમાં તો હે.
એ તો મેં કીધું હતું કે હું થોડોક રોડ સાઈડમાં બનાવ, કે રોડ મોટો બનવાનો.
હેલો હેડ, તારે મારે મેદાન સો પડી. માતાજી સાઈડમાં બેઠી માતા છે ને, એને ખબર પડી જોઈએ.
ફોન કરું રો.
એ કરો.
અરે જુઓ,
હલો, હા આપણે આવી જાઓ. આપણે ઉઘરોજ ને શિહોર વચ્ચે જે રોડ રહ્યો ને એ કને મંદિર છે અને આ લેબડો એ પાડવાનું, જલ્દી આવો. હેડો તમે ફટાફટ આવો ને. હા આવો, ભલે આવે જ છે, હાલે જો.
શું હે, શું ભાઈ?
આ અમારે સર્વે આવે હે, રોડ બનવાનો હોય ત્યાં લેબડો અને આ મંદિર થોડુંક આઘું કરવું પડશે.
તે તમને લેબડો નડે, લેબડો નહીં પડે, જે નહીં પડવા દેવાનો.
એટલે ભલા માણસ હોય સર્વે આવે,
આ માતાજીનો લેબો થોડો પાડવાનો હોય.
તમે ભણેલા હો?
તમે ભણેલા હો?
ભણેલો નહીં પણ માતાજીએ મને બુદ્ધિ આલેલી હે ચુડેલમાં.
એટલે પણ આ સર્વે એટલે જ આવે.
પણ આટલે સર્વે આટલા આવે એટલે એ બધું કરવું જ પડે.
ના ના, નહીં પાડવા દેવાનો.
આ મંદિર થોડુંક હટાઈ લો આગળ અને આ લેબડો કાઢી નાખીએ, બરાબર?
તમારો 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 રોડ સાઈડમાં લઈ લો, મંદિર નહીં હટે.
એટલે ભલા માણસ આ મંદિર થોડુંક સાઈડમાં લઈ લો, તમને શું વાંધો છે?
પણ આટલે જવા મૂકો શું વાંધો હોય?
તો તમારો રોડ સાઈડમાં લઈ લો, તમને શું વાંધો હોય?
પણ અમારે યાર સર્વે પ્રમાણે હેડવું પડે.
કાકા તમારી વાત સાચી, પણ જે નિયમ હોય એ પ્રમાણે હેડવું પડે અમારે.
નિયમ તો હોય પણ નીચે મીન થોડું અડાય, મંદિરના અમારે થોડું હટાવવાનું હોય.
પણ નિયમ ના કરાય.
એટલે કાકા પણ
આટલે આવે સર્વે ભાઈ, આટલે કરવું, પણ મંદિર બહુ નહીં આવે, ખાલી આટલે લગી જ છે. હા,
પણ અમારે નહીં હટવા દેવાનું મંદિર, નહીં કે લેબડો નહીં પાડવા દેવાનો.
આ લેબડો હટાવવો જ પડશે કાયદેસર.
કાયદેસર ના હટાવાય ને.
કેમ ના હટાવાય?
ના, એમાં કાયદેસર કરવાનું નહીં.
પણ જે તમારે કાયદેસર થતું એ કરજો.
તમારો રોડ સાઈડમાં, તમારો રોડ સાઈડમાં લઈ લો.
પણ આ હાઈવે હે, હાઈવે સાઈડમાં ના લેવાય.
રસ્તો સાઈડમાં લઈ જવાય.
ચમ
હાઈવે વળક ના પડે, સીધો સીધો હાઈવે ના વળક કેવી ના પાડવા મારે?
તો એમાં હું શું કરું? મંદિર તો નહીં પડે કે લેબડો નહીં પડે?
આ સર્વે આવી ગયું એટલે હવે આ પેલું છોકરા થાય નહીં આમાં.
ના, એમાં કશું નહીં કરવા દેવાનું છે.
વાપરો તમે મારા કરતી મોટા કાકા, એમાં તમારું ના ચાલે મારું ના ચાલે, નિયમ પ્રમાણે આપણે હેડવું પડે.
પણ નિયમ પ્રમાણે તમારો રોડ સાઈડમાં લો ને, અહીં લેવો જરૂરી હે.
પણ એમાં તમારું ના ચાલે મારું ના ચાલે સર, લ્યો
જો કાકા તમારે કોઈ હોય ને આમાં પ્રોબ્લેમ તો જઈને કાનૂનમાં જે થતું હોય એ કરો.
થોડુંક આઘું લઈ લો મંદિર છે.
જો
સારું કરી નાખ્યું.
એ પોલીસ સ્ટેશન કે જ્યાં જવું હોય જાઓ, તમે હેડો છે ને. હવે જાને ભાઈ, તું હવે તારા ઘરે જાને હોય, આ કાયદેસર થતું એ કરવું જ પડે હોય.
હા તો એ કરવું જ પડે.
તું તારા કાયદેસરનું કરજે, તને મારી માતાને કાયદેસર જોઈજે તને.
એ સારું જા તારે અહીં ઉપર હવે.
હા જા.
દિલ્હીથી સાહેબ આવ્યા તો વાત કરે, પણ ધક્કો શેનો મારે મને?
મને શું ખબર?
ના, ધક્કો મારે તારે મારી ચુડેલમાઁ છે બેઠી હતી.
સાહેબને મારીએ આપણે.
આપણે એમાં ડખોમ ના પડાય અને એવું ડખા બખા કરાય નહીં. આ તો સરકારી મોણો હે, એટલે આપણે એવા ડખમ નહીં પડવાનું, બરાબર?
હા હા
એ તો એ બેટાને ખબર પડશે. એ તો રોડ હટાવશે, લેબડા હટાવશે, તને નહીં ખબર પડે. એ હાથ અડાડે છે તને ખબર પડશે. તારા mataji અને તારા ચુડેલમાઁ ક્યાં બેઠા હોય તારે એ હટાવશે તો એમને નહીં ખબર પડે.
હા,
તો આપણી ચુડેલમાઁ બેઠી એમને ખબર પડશે, એમને પડતો બતાવે તને ખબર પડશે. હાલ ગામમાં જઈને આવું હું.
નહીં પડે. આ લગી ને દિન ગામમાં હેડ્યા.
આ તને પરણાઈ ના કામ કરે બહુ વાહે આખો દાડી ફર ફરના ફોનમાં વાતો કરી રહ્યા, બીજું કોઈ આવડે હે? તઈ લુગા ટાઈટ થઈને બહુના ફોનમાં વાત કરું 24 કલાક, બીજું કોઈ આવડતું નહીં. ને જ હું આવું ગામમાં જઈને અને એ બાદ જાતો નહીં હવે.
સારું સારું સારું.
હા હા, અને એમને અઠવાડિયે કીધું હે ને કે અઠવાડિયામાં લેબડા પાડ દેવું, મંદિર પાડ દેવું બધું.
હોવે.
પણ આ 5 દાડામાં તો આ મારી ચુડેલમાઁ એમનો પડતો ના બતાવે ને તો કેજે. અને ના બતાવે તો આ બધા મોણા છે ને એના મોન છે કે ના માતા બેઠી છે, ખબર તો પડી જાય કે માતા બેઠી છે.
હા,
પરચો બતાવો તો કે માતા બેઠી એમની મોને તો.
પડી જુઓ ને. હા, ના મોને.
હા તો તું ને હું હવે ગામમાં જઉં તા. હા એ હરે.
સારું.